માંડવીમાં તપગચ્છ જૈન સંઘમાં જૈનાચાર્ય પરમ પૂજ્ય તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રતન પરમ પૂજ્ય તીર્થ રશ્મિ વિજયજી, તીર્થ બાહુ વિજયજી અને તીર્થ મંગલ વિજયજી મહારાજ સાહેબ તથા સાધ્વી શ્રી પરમ પૂજ્ય જીન દીક્ષાશ્રીજી અને પરમ પૂજ્ય જીન પ્રતીક્ષાશ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં 20મી ઓગસ્ટને બુધવારથી જૈનોના મહાપર્વ પર્વાધિરાજ પર્યુષણ પર્વનો શુભારંભ થયો છે. આજે શુક્રવારે કલ્પસૂત્ર પોથી ઘરે પધરાવવાનો લાભ તપગચ્છ જૈન સંઘના ત્રિશલા મંડળે લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આજે શુક્રવારે વ્યાખ્યાન બાદ ચતુર્વિધ સંઘ સાથે કલ્પસૂત્ર પોથી વાજતે ગાજતે ત્રિશલા મંડળના બહેનોએ મહાવીર સ્વામી જિનાલયની બાજુમાં આવેલા પ્રાણ પ્રેમીલા ઉપાશ્રયના જેઆરડી શાહ આરાધના હોલમાં પધરાવેલ હતા.